અરવલ્લી જિલ્લામાં બે દિવસથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વેનપુર, રંગપુર સહિતના ગામોમાં પણ વરસાદ થયો છે. વરસાદ પડવાથી માત્ર ખેડૂતો જ નહીં પરંતુ આમ જનતાએ પણ હાશકારો અનુભવ્યો છે. ગરમીથી રાહત મળતા લોકોએ આનંદની લાગણી વ્યક્ત કરી છે. આ વરસાદથી ખેતીવાડીને પણ ફાયદો થશે એવી આશા ખેડૂતોએ વ્યક્ત કરી છે. અરવલ્લી જિલ્લામાં મેઘરાજાની તોફાની બેટિંગ સામે આવ્યું છે. મોડાસા શહેરમાં છ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિનું સર્જન થયું છે. ધનસુરા, બાયડ, માલપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જ્યારે મોડાસામાં નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. ભારે વરસાદથી લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા છે. માલપુરમાં પણ ભારે વરસાદને કારણે ઢીચણસમા પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સતત વરસી રહેલા વરસાદને પગલે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલા સુનસર ધોધ ફરી જીવંત બન્યો છે. ભિલોડા નજીકના મનાઈ ગામે કહી શકાય કે ધરતી માતાના મંદિર પાસે આવેલા આ નયનરમ્ય ધોધમાં સિઝનમાં બીજી વાર પાણીની ધોધમાર આવક જોવા મળી છે. વરસાદથી કહી શકાય કે ધોધ ફરીથી સાજી થયો છે અને આહલાદક દ્રશ્યો પણ સર્જાયા છે.